જય માતાજી મિત્રો, આપણે વ્લોગ ઉતારવાનું શરૂ કર્યું છે, તો હવે વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. એ વિડીયો જોવાની તમને મજા આવશે, તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ને તમને આગળ અમે બતાવતા રહીશું. ને અમે ફરવા માટે નીકળી ગયા છીએ. આ હે અમારે સાહિલભાઈ. સાહિલભાઈ, કંઈ બોલશો?
કઈ નથી બોલવું.
ઓકે. આ એવું બોરનું ઝાડવું છે. આમાં બોર લાગ્યા છે. આપણે તો ખાવું બોર, તમે પણ ખાજો. ને તમારી બાજુ શું કે કમેન્ટ કરીને જણાવતા રહેજો. આ પાણામાં હાના આવા બધા નિશાન પડી ગયા છે. મયુરભાઈ, જરાક દેખીને કહો, આ નિશાન હાના માટે પડ્યા છે લાગે છે? તો આ નિશાન તો બન્યા છે. મિત્રો, તમે કમેન્ટમાં જણાવતા રહેજો. આમાં આપણને તો કંઈ એવી બધી ખબર પડતી નથી જાજી, પણ તમે જણાવતા રહેજો કમેન્ટમાં. મયુરભાઈ, કંઈક લાઈક બાઈક કરવા કહી દો યાર મિત્રોને, આટલી મહેનત કરીએ આપણે.
મિત્રો, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
આપણે ફરવા માટે તો આવી ગયા ને લોકેશન પર પણ પહોંચવા કરીએ છીએ આપણે. તો તમને બતાવીએ લોકેશન કેવું છે. આ આપણું લોકેશન છે. પાણી બાણી દેખાય છે, નદીમાં પાણી ભરેલું છે. તમને નજીક જઈને બતાવું, જોતા રહેજો. પાણી તો ઘણું ભરાઈ ગયું છે. પહેલું આટલું પાણી નહોતું, હમણાં તો ઘણું પાણી આવી ગયું છે. દેખો તમે, આ ઘણે લગીન ભરેલું છે. આ કોર એક મંદિર છે મહાદેવનું.
નદીમાં પાણી આવી ગયું છે. પાણી કેવું અસલ દેખીએ. આ પાણી અસલ આવ્યું છે, સારું આવ્યું છે.
મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો ને આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરતા જજો. જય હિન્દ, જય ભારત.